વાંકાનેરની જામસર ચોકડી ખાતે માતેલા સાંઢની માફક બેફામ દોડતા ડમ્પર ચાલકો સામે ગ્રામજનોએ મોરચો માંડ્યો. ખનીજ માફિયાઓના ડમ્પરથી ગઈકાલે સર્જાયેલ અકસ્માતમાં માસૂમ બાળકીના મોત બાદ ગ્રામજનોએ જામસર ચોકડી ખાતે ચક્કાજામ સર્જી ડમ્પરોને અટકાવી દેતા તંત્ર દોડતું થયું. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર તાલુકાની જામસર ચોકડી ખાતે ગઈકાલે સોમવારે અહીંથી પસાર થતા માતેલા સાંઢની માફક દોડતા ઓવરલોડેડ ખનીજ ભરેલા ડમ્પર ચાલકે એક પરિવારને હડફેટે લેતા ગંભીર અકસ્માત સર્જાયો હોય, જે અકસ્માતના બનાવમાં એક માસૂમ બાળકીનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત થયું હોય, જ્યારે તેના પિતા અને માતા તેમજ એક અન્ય બાળકને ગંભીર ઈજાઓ પહોંચતા તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હોય, જે બાદ બેફામ બનેલા ખનીજ માફિયાઓ સામે આજરોજ જામસર ચોકડી ખાતે સ્થાનિક ગ્રામજનો દ્વારા હલ્લાબોલ સર્જી અહીંથી પસાર થતા ખનીજ ભરેલા ઓવરલોડેડ ડમ્પર ચાલકોને અટકાવી દેતા ખળભળાટ મચ્યો છે. બાબતે ગ્રામજનોએ આ ખનીજ માફિયાઓ સામે મોરચો માંડતા વાંકાનેરનું વહીવટીતંત્ર દોડતું થયું છે, જેમાં હાલ વાંકાનેર તાલુકા પોલીસ કાફલો, વાંકાનેર મામલતદાર સહિતની ટીમો તાત્કાલિક સ્થળ પર દોડી જઈ ગ્રામજનો સાથે વાટાઘાટો શરૂ કરવામાં આવી હોવાની માહિતી મળી રહી છે. લાંબા સમયથી આ વિસ્તારમાં બેફામ બનેલા ખનીજ માફિયાઓએ અનેક અકસ્માત સર્જ્યા હોય, જેના કારણે નિર્દોષ લોકોનો જીવ ગુમાવવાનો બનાવો પણ વધી રહ્યા છે. ત્યારે આવા બનાવો સામે તંત્ર પણ લાચાર બની અને હપ્તાખોરી તળે માત્ર તમાશું જોતું હોય, જેની સામે આજરોજ ગ્રામજનો વિફર્યા હતા અને આ સમસ્યાનું કાયમી નિવારણ લાવવા માટે માંગ કરી રહ્યા છે.
ગઈકાલે જે કાંઈ બનાવ બન્યો આ પહેલી વાર નથી બન્યો. આવા બનાવ અહીંયા અવારનવાર વારંવાર બને છે અને આ ઓવરલોડ આલે છે અને આમાં ક્યાંક ને ક્યાંક દરેક જગ્યાએ તંત્રની એમાં મિલીભગત છે. એ અમે સ્પષ્ટ કહી છીએ કે જ્યારે કોઈ હપ્તા ન ભરે તો એની ગાડી પકડાઈ જાય અને હપ્તા ભરતા હોય તો એને ઈશારેથી કહેવાય જાય કે ભાઈ, અમે આવી તો નીકળી જાજે. અને આ કંઈક 30-35 ટનનું જ આમાં પાર્સિંગ હોય છે અને 60-60 ટન પાર્સિંગ ભરે છે, માલ ભરે છે. અને હવે આમનામાં આવશે તો આ અહીંથી કોઈ એક પણ ગાડી, જો આ ગાડી અહીંથી હલાવી હોય આ પારદરા ચોકડીએથી જામસર ચોકડી કે ઓર સુધી કે માટેલ વરડુસર અહીંથી ગાડી નિયમ મુજબ જો ગાડી કોઈ લઈને આવશે તો એને કોઈ પણ જાતનું નુકસાન કરવામાં નહીં આવે અને અન્ય જો કોઈ ઓવરલોડ ભરીને આવશે તો ચોક્કસ એની બાતમી આપીને એને પકડાવવામાં આવશે અને એમાં કોઈ કાર્યવાહી નહીં થાય તો પછી ઉગ્ર આંદોલન થશે.
11થી 12ની વચ્ચે નાગલપર ગામના રહેવાસી લાલાભાઈ જીલાભાઈ રાતોજા, તેમનું ડમ્ફર એટલે કે ટ્રક સાથે અકસ્માત થયેલું હતું. તે આજ સુધી હજી ડ્રાઈવર કે ટ્રક હજી હતો પતો લાગ્યો નથી. તો અમારી એ જ માંગણી છે કે એના પરિવારને ન્યાય મળે અને જે ડ્રાઈવર ફરાર થઈ ગયો છે તે જલ્દી જલ્દી પોલીસ એમને પકડે અને આગળની કાર્યવાહી કરે એવી અમારી માંગ છે. અને કાલ સવારે કોઈ આવો બીજો બનાવ ન બને એ પણ એક પ્રશાસન અને સરકાર આ ધ્યાન રાખે. ભારત માતા કી જય.
ગઈકાલે અકસ્માતમાં એક નાના બાળકનું મૃત્યુ થયું છે અને એના પરિવારના બીજા ત્રણ સભ્યો છે એ ઇજાગ્રસ્ત છે. બેનને હાલમાં અત્યારે અમદાવાદ એડમિટ કર્યા છે. એ બચે કે ન બચે એ પણ એક સવાલ છે. હવે અમારી માંગણી એક જ છે કે આ ખનીજના ડમ્પર બેફામ ચાલે છે અને ત્યાં અત્યારે ઓવરલોડ એટલું ભરે છે અને કોઈને દાદ દેતા નથી. નાના માણસોને, મોટરસાઇકલવાળાને તો દાદે નથી દેતા, તમારે નીચે ઉતરવું પડે ત્યારે તો એ બમબમાટ વહી જ જાય છે. એટલે અમારી માગણી એ છે, આને ખનીજવાળાને નથી કાંઈ કોઈ બાંધવાનું કહેતા, માલશે તાલપત્રી હોવી જોઈએ. તો એ અમારી માંગણી એ છે, આ વહેલી તકે બધું આ બંધ થવું જોઈએ.